નમસ્કાર, તમે જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. ખેડા જિલ્લામાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે. ગઈકાલે 50થી 60ની ઝડપે પવન ફૂંકાયા બાદ વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે ખેડૂતોને નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. ખેતરમાં પડેલી ડાંગરના પાકને નુકસાન થયું છે. ખેતરમાં ઉગેલી ડાંગર પલળી જતા ખેડૂતોને સારા ભાવથી વંચિત રહેવું પડશે. પવનની સાથે વરસાદ વરસતા ખેતરમાં ડાંગરનું પરાર પડી ગયું છે. મશીનથી કાઢેલી ડાંગરનું ઘાસ હવે પલળી જવાથી નકામું થઈ ગયું છે. એક વિદ્યાર્થી ખેડૂતને 8થી 10 હજાર રૂપિયાનું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. ડાંગરનું ઘાસ હવે પશુઓને ખવડાવવા લાયક પણ રહ્યું નથી.
અમારી ઊભી ડાંગરો હતી, આડી પડી ગયેલી, હાર્વેસ્ટિંગ કરાયેલું હતું. એની અંદર જે ડાંગરો સૂકવેલી હતી એ ભીની થઈ ગઈ અને થર્ડ ક્લાસ ક્વોલિટીની થઈ ગઈ. સેકન્ડ નંબરમાં પશુપાલનનો અમે ધંધો કરીએ છીએ. એ ધંધાના અનુલક્ષીને જે અમારો ઘાસચારો હતો એ ટોટલી કોવાઈ જવાનું છે, એટલે પશુપાલનનો ઘાસચારાનું પણ એક બાજુ નુકસાન થયું છે. બીજા નંબરમાં જે ડાંગર અમે સૂકવેલી એની ઉપર વરસાદ પડ્યો અને એ ક્વોલિટી જે હતી એ બિલકુલ થર્ડ ક્લાસ ક્વોલિટી થઈ ગઈ, એટલે એના ભાવ પણ અમને પોષણક્ષમ ભાવ આવવાના નથી.